તેમ છતાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતની આજુ સુધી કામગીરી નથી કરી અમારી માંગણી એ છે કે આ ગોડાઉન વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે પરંતુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી અને આ ગોડાઉન બાબતે અમે આજે ત્રણ વર્ષથી રજૂઆતો કરીએ છીએ પરંતુ ક્યાંયથી કોઈ જાતની આના વિરુદ્ધ હજી કોઈ કામગીરી થઈ નથી સરકારી છે સરક જગ્યા ગ્રામ પંચાયત ને ગામ તળ છે આ ગામમાં આવા કેટલા દબાણ છે જે એ એ બાબતે મને કોઈ ખ્યાલ નથી આ જગ્યા બાબતે વાદ વિવાદ થાય છે તો અન્ય લોકોની ફરિયાદ છે નહીં એવું એ બાબતે મને કોઈ ખ્યાલ નથી તમારી માંગણી શું છે અમારી માંગણી એ છે કે રહેણાંક વિસ્તારની અંદર ગેરકાયદેસર આ ગોડાઉન ચાલે છે અને આ વ્યક્તિ વેપારી છે એના ગોડાઉન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવામાં આવે